હું બાવળિયો, હું તપસીની માતા આવ્યું, પણ બરોબર જો કદાચ ગોગા હશે, સધી છે, ચેહરે હશે, બધું હશે રાવણા.
મામા. હા બાપા.
બાપુ.
પણ બરોબર જો કદાચ હું હમજીની માતા પણ ચેહર કહેતી છે અને મેં ચેહરને ઓભર્યો છે અને આ આઠમની બોલતી છું મા મીનાની આ ભાઈના ઘરે અને બરોબર હું ચેહર બોલતી છું તો શંકર નો દુઃખ
બાબા. હે
આહા બાપો બાપો હોય માં હોય.
હે
હા બાપો
હશે કોઈ?
હા મારી હોય.
હોય રે બાપા, કેમ ન હોય? તો એટલે હોય
પણ લેબડો છે, લેબડે શંકર ના છે કોઈ?
હા, લેબડો શંકર
લેબડો, લેબડાના થડામાં કોઈ શંકર નું શિવલિંગ કે એવું કોઈ હે?
હે
એવું છે પણ લેબડો નથી માં.
એમ
ચણી હોય ગમે તે હોય,
સણી હે, સણી હે, સણી હે.
હે શનિ હે.
જગતમાં રામજી ભૂલી પડું તો
હા
તો લેબડો
દેહમાં મારું નામ માતા.
બાપુ બાપુ છે લેબડો મારી.
લેબડો હશે.
પણ આ મોણસ યાદ કરાવો, મને સબ ખબર, કોઈ આગલો થવાની જરૂર જ નથી.
ના ના માં, એ તો વિશ્વાસ હે.
હા મારી,
આ મેળાવડા ધૂણો તો ભાનમાં ધૂણો,
હા મારી,
જેમ કે હવારે શબ્દ ખોટા પડે તો મારી ગાદીનું શું? હું ગાદીની ઇજ્જત કરનારી માતા છું. ગાદીનું બીજા નંબરનું મારા ભગતનું શું થાય?
આમાં વિશ્વાસ કરો.
હા બાપા.
હા, પણ લેબડો ભાળ્યો છે, સણી ભાળી છે, આ છોકરે કદાચ લાયા છે,
હા
છોકરે લાયા, શિવલિંગ છોકરે લાવી મેલી.
એવું પેલાથી બોલું. પણ કદાચ આ મા મહિનાનું દિવાળી પૂરું થાય અને અંધાર્યું બે એટલે હવે ઠાકોર એના શંકરથી હેડજો, એનું પેલું કર દો, પછી ગોગાનું કર દો, પછી પરસી સધીનું કર દો, અને પછી તો કદાચ એક ઝાપડી માતાનું કર દો અને વખા મટી જાય. આવું હું ભગતનો ગો ચેહર કહું છું.
બાપુ બાપુ
કે છે કે શંકરના ભગવાનના દો ન થાય. હા, એનો અળવ કરો તો એ ભાદરો ના રહે.
શંકર તમારે પેલા કરે. હે પેલો શંકર કરે.
જા ભાઈ બે આજ જો કદાચ હું ભગવાન લઈને આવ્યો છું, તમારું દુઃખ મટી જશે. આવું હું ચેહર માતા,
લ્યો લ્યો
આવું હું તપસીની માતા બોલું. ભૂ પાવળી
મામા.
માં
આ હું ભગતની માતા ધોળવા આવી છું. મારો શિહોરનો રોમ કહેતો હશે અને મારો ભગવાન હવની લાજ રાખશે. આવું હું તપસીની માતા બોલું પાવળી.
બાપો બાપો.
પણ બરોબર હું ચેહર માતા, પણ બરોબર તો કદાચ રાવણા આ જો કદાચ અઢીની કલમ પડતી હોય
આમાં
બોલો.
બરોબર અઢી બનતા હોય, કોકનું કરમ ખુલતું હોય અને પેઢી પોત ભૂતરું આવ્યું હોય તો હું ભગતની માતા છું.
છે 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 માં છે મારી
છે.
બરોબર બે અઢી આલ્યા હોય,
હા મારી
એક વધાવો હોય, બે વેણ હોય,
હા મારી છે હા મારી છે
આ વધાવોમાં
આણ હું ભગતની માતા આવ્યો, આણ હું હોમતીની ચેહર માતા ધૂણતી છું.
હા મારી હા માં
આણ કરમ ખોલતો હોય કોકનો તો ભાઈ બે કણનો વેણ છે ને હાથમાં.
બેહો. તારા હાથમાં મારી એ આર્યો.
આવું હું ચેહર માતા છું.
હા મારી
હા, જો કદાચ રાવજી ચાર છ છે,
ભાઈ મારી માં છે ચાર છે મારી
ચાર
ચાર કીધું હોય છે, હું હોમતીની માતા બોલતી છું.
માં
હું ભગત તો આ મેળાવડો કોક દરિયાલીના ગોધરાનો કોક ઠાકોર હોય, દીકરા વિશે ભૂતલી ના હોય, ઈ મેળાવડે કોઈ છે
ભાઈ એ બોલાવે એટલે હો બોલાવે એટલે હા બેહો સોરી તમે બેહો.
મારે ઉતાવળ છે થોડી જાદન.
ભાઈ? તું બે
તો બે આ પેલા ભાઈ તો બે તો બે તમે ઉભા થાઓ.
પણ પેલો ભાઈ ઉભો થા.
તમે ઉભા છો
તો બે તો બે તો બે તું હે તો પેલી બાજુ
આવું હું ભગતની માતા બોલું.
અને બાકીના ભાઈ બધા પ્રસાદ લેવા ચાલુ રાખજો.
બે હમણાં બોલાવે. મો અમે બોલાવો તો તારે આવવાનો એટલે હા.
બરોબર.
માં.